54 વર્ષથી પથ્થરગેટ યુવક મંડળ દ્વારા અલગ અલગ થીમ પર આધારિત ગણપતિજીની સ્થાપના કરવામાં આવે છે. આ વખતની થીમ પ્રદૂષણ ન ફેલાવે, દૂષણ અને નાશ ન થાય, પર્યાવરણ જાગૃતિ આધારિત રાખેલી હતી. ખાસ કરીને આપણું રાષ્ટ્રીય પક્ષી મોર અને કમળને અમે મુખ્ય એલિમેન્ટ તરીકે રાખ્યા છે. કર્ણાટકમાં 7-8 હેક્ટરમાં જમીન વૃક્ષોના વિનાશ થયો ત્યારે સૌથી વધારે દુર્દશા આપણા રાષ્ટ્રીય પક્ષી મોરની થઈ હતી, જેથી અમે પર્યાવરણ જાળવણી અને વૃક્ષો વાવવાની પ્રેરણા મળે તેવી થીમ રાખી છે. અમે યુથને સંકલ્પ લેવડાવીએ છીએ કે પોતાના જન્મદિવસ વૃક્ષો વાવે અને પક્ષીઓ માટે શક્ય બને તેવી સેવા અને જાળવણી.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્ને કુરુ સર્વકાર્યેષુ સર્વદા. ગણપતિ મહોત્સવનો આજે ચોથો દિવસ છે. પથ્થર ગેટના ગણપતિ બહુ જ વખણાય છે વડોદરા શહેરમાં. છેલ્લા કેટલા વર્ષથી?
છેલ્લા 25 વર્ષથી, 54.
54 વર્ષથી આ ગણેશ ઉત્સવ અહીંનું યુવક મંડળ બહુ જ ઉત્સુકતાથી અને એકદમ ભાવાવેશમાં. અને જ્યારે તમે ગણપતિની મૂર્તિ સામે આવો તો જ્યારે હમણાં ગણપતિ આપણી સાથે આવીને ગણપતિ દાદા વાત કરશે, એવી અદ્ભુત વાતાવરણ ઊભું કર્યું છે, એવા વાઇબ્રેશન છે અહીંયા. વડોદરા શહેર વિશ્વમાં બહુ વિખ્યાત છે ફેસ્ટિવલ માટે, ખાસ કરીને ગરબા અને નવરાત્રિ મહોત્સવ માટે. રંગે ચંગે આખા વડોદરા શહેરનો અને આખા ગુજરાતનો ગણપતિ ઉત્સવ રંગે ચંગે પતે એવી ગણપતિ દાદાના હૃદયપૂર્વક પ્રાર્થના. અમના મંડળનું ખૂબ સારું નામ થાય અને ખૂબ ભાવનાથી આગળ વધે એવી પ્રાર્થના.
અને અમને 10 વર્ષથી જે
કયું મંડળ છે ને કેટલા વર્ષથી ગણેશજીની?
અમારું મંડળ છે પથ્થરગેટ યુવક મંડળ, અને 54 વર્ષથી અમે આ કામ કરી રહ્યા છે. અને છેલ્લા 10 વર્ષથી અમને જયેશ ઠક્કર અને એમની દરેક ફર્મથી ભયંકર સપોર્ટ થઈ રહ્યો છે અને અમે એના લીધે બહુ આગળ વધી રહ્યા છે. અમારો એક ટાઈમ એવો હતો કે અમારું જનરેશન થોડુંક અટવાઈ ગયું હતું, પણ એ એમના આશીર્વાદથી અમે આગળ વધી રહ્યા છે અને 110% છે કે એમના આશીર્વાદથી જ અમે આગળ વધી રહ્યા છે. અને આ વર્ષે એમનો ભયંકર સપોર્ટ છે અમને.
અત્યારે હાલ કઈ થીમ પર ડેકોરેશન કરવામાં?
આ વખતે અમારો થીમ એવો છે કે અમે બાળ સ્વરૂપ મૂક્યું છે અને મયુર આસન એ બનાવ્યું છે. અને એ જે કમળનું થીમ છે ને એ કોઈ પોલિટિકલ નથી, અમારું પર્સનલ થીમ છે. એટલે એવું કોઈ ના વિચારતા કે કોઈ પોલિટિકલ છે. હા,
શું નામ છે તમારું?
મારું નામ છે આત્મન વૈદ્ય અને હું આ મંડળનો એક સક્રિય સભ્ય છું.